પાછું વાદળું તમને બતાડું, જાય આ પંખો છે ને ત્યાં અડી ગયું.
હવે જો આપણે અહીંથી ઉતરવાનું છે, એવું છે ખતરનાક.
જો આમ જો કેટલો ઢાળ છે ને આ
અવાજ અવાજ હેલા.
મિત્રો, તમે પંખો તો જોયો છે, આ પવન ચક્કી તો જોઈ છે, પણ એની અંદર શું આવે, પંખાના પાંખડાની અંદર શું આવે એ તમને બતાવું. તમને કોઈ બતાવ્યું નહીં હોય, હું બતાવું. આ જો એની આમાં રસ્તા જોઈએ, એક આંકો રહી જાય, એક આંકો રહી જાય, આમાં જાવું કઈ સાઈડ ઈને ખબર.
પકડો હાથ.
હું ન પકડું આવે. હર હર મહાદેવને જય માતાજી. સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. મસ્ત મજાના અત્યારમાં તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે આજે. એ તો તમને સસ્પેન્સ છે, કેમ કે તમને આમ જો તમને દેખાડવો, આ વાદળા જોઈને તમને ખબર પડી ગઈ છે કેવા વાદળ અંધારેલા છે.
મસ્ત મસ્ત વાતાવરણ છે.
મસ્ત મજાના આમ જો હાવ બ્લેક બ્લેક થઈ જાય, બ્લેક બ્લેક પાણી ભરીને આવે ક્યાં.
વાતાવરણ બહુ મસ્ત છે, એટલે આપણને આમ ડુંગર ઉપર જવાની ઈચ્છા થાય થોડીક થોડીક.
તો આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે એ હાલો ને તમને હાલો કહી દઈ, થોડું કહી દે.
એ નહીં કે પણ તમને ખબર પડી જાય.
આપણે આજે જવાનું છે મિની જુનાગઢ.
ભાવનગરનું મિની જુનાગઢ. હવે તમને ખબર પડી ગઈ છે ક્યાં જવાનું છે.
તો હાલો આપણે નીકળીએ ને ગાડીને પેટ્રોલ નખાવાનું છે, પેટ્રોલ નખાઈને પછી જઈએ ડાયરેક્ટ આપણે મિની ગીર.
ગાડી બહુ પેટ્રોલ પીવે ને એટલે પેટ્રોલ થોડુંક નખાવવું પડે, તો નખાઈ દઈએ. જો અમે પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છીએ હવે.
હા જો એટલું છું, એટલે ટાંકી
જો કેટલું બધું થઈ ગયું.
જો અત્યારે આપણે અહીંયા કેવું મસ્ત લોકેશન છે, આ એકલા ફ્લેટ ફ્લેટ જ છે.
જો એકલા ફ્લેટ જ આમ ચારે કોર એકલા અહીંયા તને જો.
તો થોડાક આપણે ફોટા પડ્યા, આપણે થોડાક ફોટા પડ્યા. તમારે ફોટા જોવે ને તો ઇન્સ્ટાગ્રામમાં આવશે, આપણે આ ભાવેશ પ્રીતિ વ્લોગમાં એમાં જ આવશે. તો હાલો જઈએ આપણે. હાલો
બોલો, શું કહેતા હતા? બોલો.
કેટલા માણસો છે
આમ જો આ બોલો,
જો આ ડેમ કયો છે તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો.
આ જો તમે
3 4 બારણા છે, કેટલા? ખાલી 4.
ભાવનગર નો જ છે આ ડેમ.
ભાવનગર નો છે પણ 4 જ બારણા છે ખાલી.
હવે અહીંથી ચોખ્ખો બતાણા
ચોખ્ખો દેખાય, પાણી અત્યારે નથી, વરસાદ નહીં ને એટલે. જો અત્યારે નાસ્તો બાસ્તો આપણે લઈ લીધો છે ને હવે જઈએ છીએ આપણે. જો આયલું દેખાય જ છે, આપણે જવાનું છે ત્યાં. નાસ્તો કેટલો નાસ્તો લીધો બોલો, ત્યાં જઈને તમને બતાવીશું.
malnath.
હવે હાલો આપણે નીકળીએ હવે.
કઈ બતાવવાનું ન હોય, ખાવાનો હોય.
એટલે ખાવાનો એવું હોય, કેટલો નાસ્તો કરે હારી નાની.
આખો દી malnath રહેવાની ચેલેન્જ બનાવવાની છે ને એટલે
ચેલેન્જ વિડીયો બનાવવાનો છે તારે.
એ તો ખાલી કહું છું, બનાવવાનો નથી.
જો વરસાદ અત્યારે છે, વાદળા છે, ત્યાં બહુ મજા આવે છે.
ત્યાં વાદળા છે એવું લાગે.
એ તમને ત્યાં જઈને બતાવવાના, અત્યારે ને બતાવવાના.
જો
એટલું હજી malnath ને પૈકા ને વાટમાં રસ્તો મજાનો. અને ઓલા પાંડા ભાગ દે એમ કે છે, ઓલા જો બાંધે છે.
ભાગ થોડી હું બિસ્કિટ ને હું કઈ હું લઈને
હજી આપણે malnath નથી પૈકા ને ત્યાં જો ફોટોગ્રાફિક પાછું કર્યું.
માલનાથના ડુંગરા છે ને મારે ગાડી અગાડીને ચડાવવાના છે, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો, તમને ખબર પડશે ને ત્યાં પહોંચશે ને ત્યારે કે હું ગાડી કેમ અગાડું.
જો તારે ગાડી હાંકવાની છે. પેલા હાલતા આવડે હિરકું, પેલા હાલતા આવડે હિરકું.
પતા નહીં.
હે
હાલ તો આવડે છે ને એટલે તો ગાડી લીધી મારી હાટુ, વાહે ગાડી આવે પાછી.
એને પાછું એમ કે મારે ડુંગરો ચડાવો, ડુંગરો. જાય પાછું વાદળું તમને બતાડું. જાય આ પંખો છે ને ત્યાં અડી ગયું, જો દેખાતું જ નહીં. તો બે પંખામાં એમ દેખાય તમને, આમ દેખાતું હોય તો.
હા, વાદળું અડી ગયું છે અને અવાજ આવી છે. વરસાદ તો છાંટા છાંટા ચાલુ થઈ જાય અને વરસાદનું જ બહુ મજા આવે છે. અને તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હજુ તો કાંઈ મજા ન થઈ, હજુ તમે પોગ્યા નથી, અડધે રસ્તે ઊભા રહી ગયા આની લીધમાં.
અને હજી પોગ્યા નથી. હજી જો ફોટોગ્રાફિક ને એવું કરતા હતા, મારી લીધના નહીં, થોડોક ફોટો બોટો પાડવું પડે ને આપણે. તો હવે જઈએ છીએ malnath, તમને મસ્ત મજાનો ત્યાંનો વ્યૂ આવશે. ચાલો તો આપણે જઈએ.
ડુંગરાની વચ્ચે જ કંઈક મજા આવે. અહીંયા જો કેટલું પાણી ભર્યું, આમ જો પાણી.
અહીંયા જો ઝરનો આવ્યો, ઝરનો.
હવે આમાં આપણી ગાડી જાય.
અહીંયા આમાં ગાડી ક્યાં કાઢવાની છે દેખાતું નથી. ઓય, કેટલું ઊંડું પાણી છે આમ તો જો.
આમ જો ને આમ પાણી, અહીંયા બધા પાણી પાણી.
હા હા હા, કવડો ઝરનો છે આમ જો.
જો અહીંથી પાણી આવે,
આમાં ખાડાય નહીં દેખાતું, શું પાણી પાણી છે.
કેવી મજા આવે. પણ બાકી આમ જો
હા, જો ઝરનો આમ જો કેટલું પાણી આવે. આ કાલે સાંજે વરસાદ આવ્યો એટલું એટલું પાણી આવે. જો અહીંયા જો
અહીંયા, જો અહીંયા બહુ મસ્ત છે. હાલો ને જઈએ.
ન્યા જાય ક્યાં ગાડી, હું કો ડૂબી ગઈ મને એમ લાગ્યું. અહીંયા જો આ પહાડ કેવો મસ્ત મજા આવે.
અહીંયા જો કેટલું મસ્ત છે. જો
આખો ભરેલો હોય પણ પાણી આવે. અહીંયા જો, અહીંયા કેટલો ઝરનો, બધે પાણી પાણી.
અહીંયા રે પાણી આવે, અહીંયા કેટલું પાણી નીકળે.
આપણે પહાડ ઉપર
હવે આપણે જવાનું છે અહીંથી ઉપર.
આપણે પૂકી જશે malnath. તમને પાછળ લોકેશનમાં તો બતાતું છે. અને આપણી ગાડી થોડીક ઠરે છે, બહુ ગરમ થઈ ગઈ છે ને તે ચાલુ મેકી છે ઘડીક વાર અહીંયા 5 મિનિટ માટે.
અને અહીંયા જો પાણી તમે રે અંદર.
અને આ ઝરનો જો તમે આમ જો અવાજ કેવો આવે, તમે સાંભળો નહીં. આ એટલું કાલે વરસાદ હતો એટલું પાણી આવે ક્યાં? આ કેટલો કાલે સાંજે વરસાદ હતો ને તો એટલું પાણી આવે, આ બધેલું પાણી એટલું આવે. આ ઝરનો અહીંયા એટલો જો એટલો. આ ફોનમાં તો થોડુંક ઓછું તોય બતાવી.
અમારે આવવાનું હતું ચોમાસામાં, આવવાનું હતું પણ ચોમાસામાં અનફ્રેક્ચર આવ્યું તો કઈ આવ્યા નહીં, એટલે અત્યારે આવી ગયા.
આ ચોમાસું જ છે ને,
અત્યારે ચોમાસું આવ્યું પાછું.
આ ચોમાસું આવ્યું અમારી માટે પાછું આવ્યું. અને હવે ગાડી ઠરી જાય એટલે આપણે જવાનું છે મંદિરે જઈને પછી આપણે આ અને આપણે ઓલા પણ જ્યાં ત્યાં પ્રાઇવેટ વાહન લઈ જવાનું મનાય છે ને એવું છે ને કઈ,
પાણી કેટલું ચોખ્ખું છે, કાં મસ્ત મસ્ત. હા, અને એવું કંઈક લખ્યું. દરવાજો તો ખુલ્લો હતો પણ મનાઈ હતી તો ભાઈ આપણે જવાય નહીં ને, ખોટા ખીજાણા બીજાણા હોય ને કરતા ન જાય સારું.
એટલે ત્યાં કઈ ગાડી લઈ જવા નહીં દેતા. હવે હાલીને કોશિશ કરશું હલાય ને તો જઈશું પાછા ઉપર, કેમ કે ફરી ફરીને આમ જવું પડે. અને હવે આપણે જો આમાં
ઉપર થોડું ચડાય તો ટ્રેકિંગ જેવું છે, મારીથી ન ચડાય, તમારથી નહીં.
હા ટ્રેકિંગ જ છે ને, માથે ચડાઈ જાય ને મારો પગ હવે થોડોક રાગે પડી ગયો છે. અને ગાડી તો હજી ઠરવા નામ જ નહીં લેતી. આમ જો જાય પંખો ફરે તમને અવાજ આવતો. એ કેટલી ક્યારે ઠરશે હવે?
2 દિવસ પછી
જો અહીંયા એક નાવાનો કુંડ બનાવેલો છે, બધા ઉપર ઓલા પણ એટલે આ કૂદકો મારે.
અમે પ્રવાસમાં આવતા ને ત્યારે બહુ બધા ના અહીંયા પ્રવાસમાં આવતા ત્યારે મને બધા ઠેકડામાં આવતા.
ક્યાં નાતા તમે? હા જો આ છે નાવાનો પુલ. જો અહીંયા અહીં લાવ કૂદકો મારે, અત્યારે કોઈ નાતું નહીં, નાતા અહીં વીઆઈ જાય ક્યાં.
અમને હામાં વાળા નાવા
હા જો આ નાવાનો છે, તમારે નાવું તો આવજો. બધા બહુ આવે નાવાની એમ. અત્યારે પાણી તો બહુ આવે છે આમ
ડુંગરામાંથી આવે.
ડુંગરા માથેથી. હવે આપણે જઈએ છીએ મંદિરે મહાદેવ.
મસ્ત મજાના આપણે દર્શન કરી લીધા છે ને અહીંયા કેવું મસ્ત શેકલાના ઓલા બનાવેલા છે. અહીંયા જો બધા કેવા નેચરલ અવાજ, હા આમ શાંત જ તે. હા, આપણે મસ્ત મજાના દર્શન કરીને આવ્યા અને હવે જાય છે ડુંગરો ચડવા. જા અને વડલાની વરવાંગળ
આનું પર ટીંગાઈ જાય ને તોય ન તૂટે હો.
તૂટે હેઠી ગઈ હોય તો. હાલો ટ્રેકિંગ ચાલુ કરીએ આપણે.
ત્યાં આપણે ચડવાનું છે, ચડાશે ને તો ચડવાનું છે, બાકી રિસ્ક નથી લેવાનું.
હવે ચડવાનું છે ડુંગરો. નહીં, ચડવાનું તો થાય જ છે. જુનાગઢના ડુંગરા 9999 સડી જાય તો પછી આ ડુંગરો તો ચડાય જાય ને.
હે, ગાડીની ચાવી લીધી,
હા, ગાડીને સાવી લીધે ઓલો પંખો કેવો રોકેટ જેમ અવાજ મારે. અને આ કંઈક નાને અમથું બનાવેલું છે, શું છે એ નથી ખબર. આ કવો છે, કવો છે કે નાને?
એમાં કાચબા હોય. હા, કાચબા ને એવું.
જો પાણી, જો ચોખ્ખું પાણી, આચર. જો બગીચા છે અહીં બનાવેલા, જો તમને દેખાતા હોય તો.
આમાં તો ભાઈ પંખાનો અવાજ આવે.
અને આ પંખાનો અવાજ આવે, જો સાંભળો તમે.
અમે નાના નાના હતા ને ત્યારે અહીંયા બહુ ફરવા આવતા.
અને વિડીયોમાં કન્ટિન્યુ તમે જોડાણ રહેજો, બહુ મજા આવશે તમને. બહુ વિડીયો થોડોક મોટો થાય છે, કેમ કે બધું વસ્તુ બતાવી એટલે થોડોક વિડીયો તો મોટો થાય જ તે.
હા, અને આજ તો બહુ મજા આવશે.
અને અહીંયા જો આ બધું દુકાન છે, તમારે કોઈને લેવું બેવું હોય તો શીખલા તો પાણી પીવાય. આપણે ટ્રેકિંગ ચાલુ કરી દીધું છે ને આવા રસ્તા છે, આમ જોવો કેવા છે,
આ પથ્થર જો કેવો મસ્ત.
પથ્થર ને જોવો ને,
હાલો હું આવું જ છું.
જામાં ખાડા છે. આપણે પગને થોડોક વાંધો આવે તો જાય છે તમારી માટે વિડીયો બનાવવા. પગને ડોક્ટર કીધું પણ તોય કોશિશ કરીએ આપણે, જાય છે. આ વડલો કેવો થઈ ગયેલો છે,
એ વડલો નથી, લગભગ છે ને લબ્બરનું ઝાડ છે.
આવડો લબ્બરનું ઝાડું છે, સડી નહીં તો ખોટો છે.
હા હા, એ લબ્બરનું ઝાડ છે.
આમ જો આપી ગયો, હે એટલું સીડો તો આ ઢાળ જ છે. આમ ક્યાં કેમ થાય?
ઓ પકડો હાથમાં.
હે હું ન પકડું આવે હાથે. મિત્રો ફૂલ હાફ સડી ગયો છે, થોડુંક સડ્યા ને અડધું જેટલા સડ્યા, અડધું નથી સડ્યા. આ ગરમી નાના સોખા છે શું છે?
ચોખા થોડો હોય ગાંડા દે.
આ સોખા જ લાગે તને શું લાગે?
બોલવાનું કાંઈ ફેર નથી અત્યારે મારે.
મને આપ સડી ગયો, ફૂલ આપ સડી ગયો, ગરમી થવા મળી.
તમને તો પગની પ્રોબ્લેમ છે, મને તો કાંઈ
મને પગલી પ્રોબ્લેમ છે તોય સડું સૌ માતાજીની દયાથી હાલીએ એ ઘણું કહેવાય. આપણે ધીમે ધીમે હાલ્યા જઈ. અને પાછા આમાં રસ્તામાં એમ છે કે આ કાદુ છે પાછા, તો વાંધો નહીં આવતો, લપટતા નથી એટલે વાંધો નથી આવતો.
ધ્યાન રાખવું પડશે.
આમાં રસ્તા તો એક આંકો રહી જાય, એક આંકો રહી જાય, આમાં જવું કઈ સાઈડ એને ખબર પડતી.
એને નહીં જવાનું હોય.
આઈલું આમ નીકળે જાય. જો આ રસ્તો પાછો અહીં ભેગો થઈ જાય. અને આ બધું ઘાસ જ ઉગી ગયું આમાં અત્યારે તો કાંઈ આમ જો જો ઓલી આમ લે આવ્યું, હું આમ લાવ્યો. અને અહીંલું કેવું વાતાવરણ છે,
તમારે આમ નહીં આવે. નીચે કેવું દેખાય? ઓ, નીચે કેવું દેખાય છે?
ફૂલ હાફ ચડી ગયો છે. હા, ઉપર ચડીને ડાયરેક્ટ આપણે ક્યાં ઉપર ચડી જવું કે હવે કે પોરો ખાવો છે?
હા, ઉપર ચડી. પોરું શું થાય આમાં?
તમે એક ફેરી મજા આવશે. તમે અત્યારે ચોમાસા ના આવો ને તો બહુ મજા આવે. ઉનાળામાં કેમ કે સુકાઈ જાય, પછી આમ ગરમી એટલી થાય ને. અત્યારે જો ઠંડુ વાતાવરણ છે ને મિત્રો, તમે પંખો તો જોયો છે, આ પવન ચક્કી તો જોઈ છે, પણ એની અંદર શું આવે, પંખાના પાંખડાની અંદર શું આવે એ તમને બતાવું. તમને કોઈ બતાવ્યું નહીં હોય પણ હું બતાવું. <laughs> આ જો એની અંદર આ કૂડો ખાઈ ખાઈને બધા કૂડો કરીને વી જાય કૂડો. આમાં કેમ કે અંધારું છે એટલે નહીં બતાવે હરખું, <laughs> અમે બતાવશું નહીં.
અમે બતાવશું એને.
અને આ હજી તો બધું ઉપર આવું માળનાથ ઉપર કેવું મસ્ત મજાનું. આ કંઈક અલગ ઓલો રસ્તો, આનો રસ્તો વાહેથી ના આવે, મસ્તીનું બનાવે છે કે ઉપર પ્લોટિંગ પાડી દીધું છે કે.
એનો રસ્તો વાહેથી ના આવે.
જો મિત્રો આ પાંડો નખરા કેવા કરે, આમ જોતા અહીંયા ઉપર ચડી જાવ, પાંખડા ઉપર ચડી જાવ, આમ જોતા
તમે નો સળિયા કરતા હું સળી તો કેટલો મસ્ત પવન આવે.
હતા પાંખડા ઉપર ચડી જાવ, કવડું મોટું પાંખડું એને હાલે છે. આ
હાલા એવું જ છે મસ્ત કાંઈ.
હું છે હલાય એવું છે એમ. હવે હેઠી જાય ને ઓલી સાઈડ તો ત્યાં ખાડા હે ખાય છે, વી જાય હેઠી આમ ને હાલવા <laughs> હાલવા જી.
મારે રીલ બનાવવાની છે ને,
એ રીલ બનાવવાની છે તારે. એટલે હેઠી ઉતર, હેઠી ઉતર હાલ.
પકડવા તો આવો. અમે
હું નો આવું, હેઠી ઉતર હાલ. ક્યાં નહીં સડી ગઈ, બોલો કલાક છે હજી ઉતરતી નથી. હેઠી ઉતર ને હાલ, ફોટા બોટા બધું પાડી લીધું. હાલો
કૂદકો મારો.
હું કૂદકો જ મારવાનો હોય ને હવે. હેઠી પડી છે કૂદકો હેઠી.
પણ કેટલું ઓછું છે જો તો ખરા પેલા.
હવે હું ઉપર ચડું, હવે હું ટ્રાય મારું, મારા પગ તો જો અહીંયા જો. ના ના, આમ જો ગાડડા કેવા લાગે, આ જો બકરા ઓલા, આમ જો કેવું લાગે, આમ જો કેવા મસ્તી ના લાગે આમાં.
એને બધું બતાવી જ જાય.
અને આપણે આ bhavnagar સિટી બતાય છે તો સડાય નો ને પગ દુખતા હોય તો સડી ગયો. આ મને શું લાગે ખબર છે, ઓલી મોટી બોટ કેમ હોય એ ઓલા આવ્યા છે.
લે હું આવ્યું,
હવે હું અહીંયા ટ્રાય માર. હોય અહીં તો કેવું છે એટલે જ બતાવું, એટલે બતાવું, એટલે મિત્રોને તમને બધાને બતાવું છું ગાઈસ.
હું બતાવું.
અહીંયા જો પંખાનું પાંખડું તમે આવી રીતના ન જોયું હોય તો અહીંયા કેવું લાગે આમ જો.
અય બહુ હાલતા નહીં, બહુ હાલતા
અહીં કોલા આમ ખાડો છે, અહીંયા તમે જાઓ સીધા તો વ્યા જાઓ. આ કવડું મોટું છે, આ લાગે જોયામાં નાનું ક્યાં.
બકરા આવ્યા.
બકરા આવ્યા જો ઘાસ ખાવા આવ્યા છે. મેં બતાવી બહુ તળાવ છે આપણે અહીંનું. અને હવે તમને સિનેમેટિક શોટ બતાવીએ.
એન્જોય કરો. સિનેમેટિક શોટ આવું તમારે.
એના સિનેમેટિક શોર્ટમાં આવી ગયા. હવે આપણે સમોસા વમોસા ખાઈ લઈશું, આપણે નાસ્તો લેવી ખાઈ લઈશું.
પણ ક્યાં ખાવું હું એમ કહું.
અહીંયા રસ્તાની વચ્ચે બેઠી જાય, મસ્ત લોકેશન છે. હાલો તો અહીં બેઠીને ખાઈ લઈએ હવે.
અહીંયા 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 મસ્ત.
હા, જો અહીંયા મસ્તીનું છે. જો આપણે એટલો નાસ્તો લાવેલ છે ને, આ જો સમોસા તો દાબા મળી છે, દાબા મળી છે, દાબા.
હવે નાસ્તો કરી લઈ, સમોસા. આ બે વસ્તુ હું મારા માટે લાવી.
આ રોલે ખાવા લાવી. આવાના ગળામાં બેહે, આવા શરદી હોય ને તો ગળામાં જો આમ. એ વિડીયોમાં તો જરીએ ફોકસ જ નહીં કરો, વિડીયોમાં જરીએ ફોકસ જ નહીં કરો.
ખાવા તો દ્યો.
હાલો તો હું ખાઈ લઉં સમોસા ને પછી તમને મળીએ. નાસ્તો કરવા બેઠા ને બે બુલબુલ આવીને અમારી પાસે બેસી જાય. જો અહીંયા કેવા બેઠા શાંતિથી જો આમ. હા, પડકે જ છે પાછા. એ એમ કે પાંડા ખાવાનું દે, કંઈક ખાવાનું શું લાવીએ ને હાટું. એ રોલ ન ખાય, બીજું ખાય.
બીજું તો હું
જો હલતાય નથી આમ, જો કેવા બેઠા આમ. ને ઉડી જાય પણ ઉડતા નથી. એક આમ ફરી ગયો. એ સામું જોવે છે, બોલે શું કરે છે આ બે એમ કે છે. તમારે ખાવું છે કોઈને? લ્યો.
નહીં.
ખાવું તો બટકું લઈ જાઓ. આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે ને હવે જઈએ છે હેઠા. જો આ એ બહુ ખાઈ ગયો, ઘણું ખાઈ ગયો.
હવે નીચે ઉપડી, કારણ કે બહુ મોડું થઈ ગયું છે હવે.
હાલી કે ન હાલી કે ઉતરવાનું છે ને ખબર નથી. રોલ બે ખાઈ ગઈ, બબલા ખાઈ ગઈ, 5 સમોસા ખાઈ ગઈ, 5 સમોસા બોલો, 5 સમોસા.
એ મેં રોલ લાવ્યા જ નહોતા આપણે. આટલું બધું અમે લાવ્યા જ નહોતા, ખોટા માણસ.
હવે એ બે તો બુલબુલ ને બુલબુલના ભાગના હતા, પણ એ ખાઈ ગઈ,
બોલ બોલ, કોઈ દી સમોસા કોમેન્ટ કરજો.
બધું ખાય. અને આપણે હવે ધીરે ધીરે નીચે ઉતરીએ છીએ. ક્યાં
હા, નીચે ઉતરીએ, વાનથી ઉતરાય કે ન ઉતરાય કોને ખબર હવે.
મારે ઉતરવામાં થોડું કહેવાય, સડાઈ ગયું તો ગાયે ઘા, પણ ચડવામાં થોડીક રિક્સ હતી.
હા, હવે જો આપણે અહીંથી ઉતરવાનું છે કે એવું છે ખતરનાક.
જો આમ જો કેટલો ઢાળ છે ને આપણે જવાનું છે ઠેઠ અહીંયા. જો અહીંયા જવાનું છે, અહીંયા ઉતરો છો કે તું?
હું ઠેકડો મારી દઉં.
એ એ એ કયો ઢાળ છે આમ જો, આમાં ડાયરેક્ટ સીધા જ આમ જો. આ બ્રેક બ્રેક ન લાગે, આ બ્રેક રાખવી પડે, રાખવી પડે ને. જો જાય છે ધીમે ધીમે જા, નકર જાય ને તો આમાં બ્રેક બ્રેક નહીં લાગે. મારે તો ધીમે ધીમે ઉતરવાનું થાય, કેમ કે આપણે મારે તો બ્રેક ન લાગે, કેમ કે કંટ્રોલ ન રહે, આખો પગ વાઇબ્રેટ મારવા મળે, એ તો તમને ખબર જ છે.
અહીંયા ધ્યાન રાખજો, હા ધ્યાન રાખજો. તમારે આવું જ કરાય તો વાઇબ્રેટ.
હવે આપણે ઉતરી જઈએ ને પછી તમને મળીએ, ને આ વિડીયો ને ઉતરવા જાવ ને તો તે ગલોટિયું બલોટિયું ખાઈ જવાનું, ખોટું થાય એમ થાય. જો આમાં ઢાળ જ છે. તો હવે આપણે મળીએ ડાયરેક્ટ નીચે. કાંઈક આગળ એવું હશે તો તમને બતાવીશું. ये जंगल के एरिया में से हम पसार हो रहे हैं और कितना कितना घास उग गया है यहाँ पे, कितना कितना ये हमें हमें हम किसके ये अमेज़न के जंगल में आ गए हैं और यहाँ पे घास ही घास है इतनी। और ये है कुत्ता, ये बहुत सौंटता है, ये सबको सौंट जाता है, जंगली घास है।
જંગલી ઘાસ
और यहाँ हम पार कर रहे हैं जंगल, अमेज़न की जंगल की खाई है। यहाँ पे कितनी बड़ी खाई है, यहाँ पे तुम गिर सकते हो ना तो कितने
એ ઓલી આ ઓલું છે જો, આ દોરીની જેમ તૂટી ગયું
જો આ ખાય છે, જો ખાય ખાય ખાયમાં જાય છે પાંડો.
આવડવા.
શું છે ભાળીજી?
આ વેલ કહેવાય, આ તૂટે જ નહીં.
એ તોડવા નહીં રેવા જો.
હા, પણ આ તૂટે જ નહીં.
હા, એ બધું તો કઈ ભાઈ એની જેમ.
આ દોરડા જેવી મજબૂત આવે એમ.
હા, હાલ હાલ હાલ, ઉતર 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 ઉતર. મસ્ત મજાનો મોર બોલે છે
ટેહું ટેહું ટેહું
અને ચકલાના અવાજ કેવા કલબલ અવાજ આવે છે.
ટેહું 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 કેવો અવાજ છે
रुको जरा, सबर करो।
તારો કાગડા જેવો અવાજ છે ને ટેવ ટેવ કરવા છે.
મારો મોર જેવો.
એ મિત્ર કેજો, કાગડા જેવો અવાજ છે ને. મોરનો અવાજ સુરીલો, આમ સુરીલો હોવો જોઈએ. નાનો કાગડા કો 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 એમ કરે. હે,
તમારો ઓરિજિનલ કાગડા જેવો અવાજ છે એમ કેવા માંગતી હતી હું, બીજું કાંઈ નહોતું.
એવું કેવા માંગતી હતી. જો આપણે નીચે ઉતરી ગયા ને ઉપર આ બધા પહાડોમાં લો બધા ડુંગરામાં લોકો પાણી આવે છે. આમ જો અહીંયા
અમે કેટલી સ્પીડમાં
અહીંયા કેવું પાણી આવે છે, આછા ટોપરા જેવું પાણી. ના હોય ને તો ના હીગો તમે, કેવું પાણી જાય છે. આ જો ડુંગરા જ છે અહીંયા. રંગીન રંગીન ફૂદડી આવી છે અને આપણી ગાડી પણ આવી જશે અને હવે જાય છે આપણે. હજી તમને ઝરણો બતાવવાનો છે, આગળ અહીંયા બતાવ્યો છે. આ સાફ કરે, બગડેલ નહીં ને તોય સાફ કરે હો, ખોટી. બગડેલ હોય ને ત્યારે સાફ ન કરે, આ ખોટી છે આવ.
કા ખોટી છું, સાચી જ છું, લુસ્તી ગાડીની છે.
અને આપણી ગાડીનું નામ હવે તમે કોમેન્ટ કરજો, આપણે નામ કયું રાખવાનું, તમે કોઈ કોમેન્ટ નથી કરતા. આપણે નામ ક્યાં?
કોમેન્ટ કરો તો પછી નામ પાડીને એવો વિડીયો બનાવીને, પણ કોમેન્ટ નથી કરતા તો પછી હું એમ. પણ નામ તો અમે પાડી જ દીધેલું છે.
તો હવે આપણે આગળ એક મોટો ઝરણો બતાવવાનો છે. ક્યાં કે
હા, અને આગળ તો બહુ મસ્ત મસ્ત બધું છે. છાંટા ધીમે ધીમે શરૂ થઈ ગયા છે. આમ નીચે ઉતરા ને ત્યાં અવાજ અવાજ હેલા એ
ગરમ થવી પડે પેલા એને. હું ઓલા સ્ટાર્ટ કરવી પડે, એન્જિન ગરમ કરું. બે ચાલો.
જો સામે કેટલી ઊંડી ખાઈ છે ને આપણી ગાડી આવે છે હવે. હા હા, આવા જો. જુઓ તમે કેટલું ઊંડું છે આ પાણી. ઓલ્યો કેટલી ઊંડી ખાય છે ને કેટલું મસ્ત પાણી ભરેલું છે ઝરણું.
ઓલા પણ હમણાં અહીંયા જો ખાડા.
આવી ગયા,
હા, ગોલા પણ પડવાનો તો રહી ગયો, ઊંડો ખાડો હે ને કે હાલો ને ઓલા પણ છે.
ત્યાં બહુ ઊંડો ખાડો છે.
આ ઝરણો તમે કહેતા ને, જો આ ઝરણો કેટલું પાણી છે, ઝરણો ભરાઈ ગયો છે.
જો સામે તો કેટલું પાણી જાય છે આમથી. હારો હાલો હવે આપણે નીકળી.
જો કેવી મસ્ત નામ એટલે બધા ટોળા ટોળા જ વળીને બેઠા.
જો આમ જો.
તો મજાનો એક બીજો ઝરણો છે જો અહીંયા. હા, ઝરણા જ છે અહીંયા. અને આપણે વિડીયો બહુ મોટો થઈ જાય એટલે વિડીયો અહીંયા લગન હતી. તમને ગમ્યો હોય તો
આ મિની ગિરનારનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને ફરી એક મળશું નવા વિડીયોમાં. બાય બાય, મહાદેવ. ને સબસ્ક્રાઈબ કરી કાઢજો આવા નવા વિડીયો જોવા માટે.